તો આજે દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું છે, ત્યારે વહેલી સવારથી જ મતદારો પોતાનો મતનો ઉપયોગ કરવા માટે નીકળી પડ્યા છે. વાત કરવામાં આવે આજે તો સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા જે ચાલુ થઈ છે અને સાંજના છ વાગ્યા સુધી મતદાન ચાલશે. વાત કરવામાં આવે તો દેશમાં આજે ત્રાણું બેઠકો પર બાર રાજ્યોનું મતદાન યોજાયું છે. ત્યારે વાત કરીએ તો સવારથી મતદાનની પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ હતી. ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પચીસ બેઠક પર આજે ખરાખરીનો જંગ જામ્યો છે. ત્યારે મતદારોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદારો માટે આજે ખાસ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. એટલે કે આજે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, આજે જે રાજ્યમાં ગરમી પડી રહી છે, આકરી ગરમી પડી રહી છે, ત્યારે મતદારો માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઓઆરએસ સાથે તે તે લોકો માટે મતદાન માટે એટલે કે સારી વ્યવસ્થા કરવામાં આવી છે. વાત કરીએ તો આપણે હવે આજની તો ગૃહમંત્રી અમિત શાહે મતદાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વહેલી સવારે રાણીપ ખાતે આવ્યા હતા અને તેઓએ પણ મતદાન કર્યું છે. અત્યાર સુધીના મતદાનની જો સરેરાશ વાત કરવામાં આવે તો સત્યાવીસ પચીસ ટકા જેટલું મતદાન ગુજરાતમાં નોંધાયું છે. તો આ સાથે અમારા સંવાદદાતા કચ્છથી જોડાઈ ચૂક્યા છે, તો સીધા જઈશું આપણે એમની પાસે. પૃથ્વીરાજ, કચ્છમાં કેવો માહોલ છે, મતદારોનો મિજાજ કેવો છે?
મતદારો છે આજે પોતાનો મતનો ઉપયોગ કરશે. ખાસ કરીને જો કેન્દ્રોની વાત કરવામાં આવે તો તેરસો ને સાડત્રીસ કેન્દ્રો ઉપર એકવીસો ને નેવું બૂથ ઉભા કરવામાં આવે છે, જેમાં કરીને અત્યારે જોઈ શકો છો તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદારો ત્યાં મતદાન માટે જઈ શક્યા છે અને સરઘસ છે જે અલગ અલગ જગ્યાએ છે ત્યાં પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છની વાત કરીએ ત્યારે આજે સવારથી જે મતદાનની વાત કરીએ તો કચ્છમાં કેવી મતદાનનો માહોલ રહ્યો સવારથી?
કચ્છમાં બહુ સારો મતદાનનો માહોલ છે. બધા લોકો ખૂબ ખૂબ મત દેવા પબ્લિક પોતાની જિમ્મેદારી સમજીને અહીંયા આવી રહી છે. આપણે આદિપુરની વાત કરીએ, આદિપુરના ગાંધીધામમાં બહુ સારો મતદાન થઈ રહ્યો છે. હું બધે પ્રજાને આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે બધા પોતાનો ફરજ સમજીને વોટ કરવા આવે. વોટ આપણો અધિકાર છે, વોટ કરવા જરૂર આવે.
ખાસ કરીને મનોજભાઈ, ગરમી પણ એટલી છે પણ છતાં પણ દેખાય છે કે મતદારોમાં છે જોશ એવો ન હોય, ગરમીના કારણે પણ જોશ છે. ત્યારે શું કહેશો ખાસ કરીને મતદારો?
અમુક જણાને એવો જ લાગતો હોય કે ગરમી છે ને કાંઈ વ્યવસ્થા નહીં હોય, તો આપણે મીડિયાના માધ્યમથી જણાવી લો કે આપણે આખો સરકારી તંત્ર, એ બી સેવામાં ખડે પગે ઊભો છે. ઘણા દિવસથી એ લોકો સેવા કરે છે. આજે બી એ લોકોએ પાણીની વ્યવસ્થા કરી છે. અમે બી અહીંયા આમ જનતા માટે, પબ્લિક માટે, વોટરો માટે આપ જોઈ શકો છો, એક ટેન્ટ બાંધેલો છે, કાર્યકર્તાઓ બેઠા છે, એ લોકોને પરચી કાઢી આપે છે, પાણીની વ્યવસ્થા છે. બધી રીતે પ્રજાને ધ્યાનમાં રાખીને, વ્યવસ્થાને ધ્યાનમાં આવી ગરમીની રીતે આપણે વ્યવસ્થાના ભાગરૂપે આપણે વ્યવસ્થાઓ કરેલી છે અને સરકારી તંત્ર બી આખો એની બધી વ્યવસ્થાનું ધ્યાન આપે છે.
ચોક્કસથી વર્ષા, જે રીતે કહી શકાય કે આ અહીંથી જે જે મતદાન કેન્દ્ર છે તે લગભગ સો મીટરની દૂરી પર છે. લોકોને તકલીફ ન પડે તે માટે જે લોકો છે તે વ્યવસ્થામાં ભાગરૂપે બધા રહી છે. ખાસ કરીને સરકારી તંત્ર દ્વારા પણ અત્યારે ચોક્કસ બધા જે કેન્દ્રો છે એની મુલાકાત લેવામાં આવી રહી છે.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે ત્યાં પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે?
તમામે તમામ જે સંવેદનશીલ જે મુખ્ય મથકો છે ત્યાં પણ પોલીસને સાતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. છતાં જ્યાં જરૂર પડે ત્યાં સીઆરએફની ટુકડી પણ ઉતારવામાં આવી છે. ખાસ કરીને રાપર વિસ્તાર છે જે ત્યાં સંવેદનશીલ વિસ્તાર જાહેર કરવામાં આવે છે ત્યાં પણ પોલીસની ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. ખાસ કરીને બંને જિલ્લાના જે ખાસ કરીને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ જિલ્લાના જે એસપી છે તેઓ પણ અત્યારે રાઉન્ડ અપ થયા છે, મતદાન કેન્દ્રની મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ કરીને કોઈ પછી મતદારોને કોઈ તકલીફ ન પડે તે માટે તેને પોલીસની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે.
જી પૃથ્વી, તો અત્યાર સુધી કચ્છમાં કેટલા ટકા સરેરાશ મતદાન નોંધાવવામાં આવ્યું છે? વાત કરવામાં તો બનાસકાંઠામાં સૌથી વધુ મતદાન નોંધાયું છે, ત્યારે કચ્છમાં અત્યાર સુધી કેટલા ટકા મતદાન નોંધાયું છે?
સવારથી જે રીતે મેં કહ્યું છે જે મતદાન છે એ ધીરે ધીરે વધી રહ્યું છે, પરંતુ જે ગરમીના કારણે તેને થોડું ઘણું જે અત્યારે મતદાન છે થોડું ઘટ્યું છે. પણ ખાસ કરીને શબ્દ ઓછો છે, અત્યાર સુધીનું જે છેલ્લા અગિયાર વાગ્યાના જે આંકડા ગણવામાં આવે તો ત્યાં ચૌદ ટકાથી વધારે મતદાન સમગ્ર કચ્છમાં થોડું થયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે ગરમીનો પારો છે વધારે, ખાસ કરીને આજે હીટવેવની પણ આગાહી છે, જેના કારણે થોડુંક મતદાનની જે ગતિ છે એમાં થોડોક જે કહી શકાય ધીમો જેવું હોય એવું અત્યારે કહી શકાય રહ્યું છે. કારણ કે એક તો ગરમી છે અને બીજું કચ્છ છે અંતરિયાળ વિસ્તાર છે, બહુ મોટો વિસ્તાર હોવાના કારણે જે કેન્દ્રો છે ત્યાં સુધી પણ લોકોને પહોંચવામાં થોડી વ્યવસ્થા કરવી પડતી હોય છે. ત્યારે કહી શકાય કે હવે જે જે બપોર પછીનો જે વ્યવસ્થા છે ત્યારે કદાચ લોકો નીકળે અને ખાસ કરીને ત્યારે એને મતદારની જે સંખ્યા છે વધે તેવી આશા રાખવામાં આવી છે.
જી પૃથ્વી, વાત કરવામાં આવે તો આ વખતે જે મતદારોની સંખ્યા છે તેમાં સૌથી વધુ યુવા મતદારો પણ છે, તો તેમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? એટલે કે વહેલી સવારથી જ લાઇનમાં લાગી ગયા છે, એટલે કે લોકો બપોરે નીકળવાનું ટાળી રહ્યા છે, એટલે કે વહેલી સવારથી મતદારોની લાઇન વધુ જોવા મળી રહી છે આ વર્ષે.
ચોક્કસ કહી શકાય કે જે રીતે મતદારોની જે છે કહી શકાય કે મહત્વનું હોય છે કે જે સવારના ભાગમાં હતા ત્યારે મતદારો ઓછા ઓછા આવ્યા હતા, પણ હજી પણ જે લોકો છે અત્યારે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ખાસ કરીને જે સવારના ભાગમાં જે મોટી ઉંમરના લોકો છે તેઓ તો મતદાન નહીં છે, પરંતુ અત્યારે જે જે યંગ લોકો છે એ પણ અત્યારે ધીમે ધીમે બહાર આવી રહ્યા છે, પોતાનો જે વોટ છે એ પોતે અને પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને જે પ્રથમ વર્ષના જે યુવા મતદારો છે, જે પ્રથમ વખત જે મતદાન કરવાના છે, એમનામાં એક અનેકો જોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એ લોકો આ ઇલેક્શનને લઈને ઉત્સાહિત છે.
જી, તો વાત કરવામાં આવે ગુજરાતની તો આજે ખરાખરીનો જંગ જામ્યો છે. ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. સૌથી વધુ બનાસકાંઠામાં અત્યાર સુધી સૌથી વધુ મતદાન નોંધાયું છે, ત્યારે વહેલી સવારથી જ ભીડ જામી છે. મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો પહેલા વડાપ્રધાને સૌપ્રથમ અમદાવાદ ખાતે તેઓ આવ્યા હતા અને તેઓએ પણ મતદાન કર્યું હતું. અગિયાર વાગ્યા સુધીનું ગુજરાતની સરેરાશ જે છે તે ચોવીસ પોઈન્ટ એટલે કે પચીસની આસપાસ મતદાન નોંધાયું છે. સૌથી વધુ બનાસકાંઠામાં ત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા મતદાન છે અને સૌથી ઓછું જે મતદાન છે તે પોરબંદરમાં ઓગણીસ પોઈન્ટ ત્યાસી ટકા વોટિંગ થયું છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે જે વિજાપુર એટલે કે પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ પાંચ વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ આજે નોંધાઈ છે, ત્યારે આ પચીસ loksabha સીટ પર ભાજપના પચીસ, કોંગ્રેસના ત્રેવીસ અને આપના બે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તો ચાર કલાક બાદ એટલે કે અગિયાર વાગ્યા પછીની જો વાત કરીએ તો સરેરાશ જે છે તે મતદાનની ટકાવારી જે છે તે ચૌદ પોઈન્ટ પાંચ એટલે કે પચીસ ટકાની આસપાસ નોંધાઈ છે, ત્યારે સૌથી ઓછું પોરબંદરમાં મતદાન નોંધાયું છે. આ વખતે જો આકરી ગરમી પણ રાજ્યમાં પડી રહી છે, એટલે કે મે મહિનામાં આ વર્ષે ત્રીજા તબક્કાનું જે મતદાન નોંધાયું છે ત્યારે લોકો આકરી ગરમીમાં પણ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીં આવી રહ્યા છે. તો વાત કરવામાં આવે ખેડા loksabha બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે વોટિંગ કર્યા બાદ મતદાન કેન્દ્ર ઉપર આવી પહોંચેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલના આશીર્વાદ લીધા હતા, ત્યારબાદ તેઓ મતદાન કરવા માટે આવી પહોંચ્યા હતા. તો આ સાથે અમે આપને પલ પલની ખબર આપતા